નમસ્કાર મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ફાર્મમાં વિઝિટ ઉપર આવેલા છીએ અને જેમણે આપણી MI lifestyle marketing global private લિમિટેડની India agro બ્રાન્ડની પ્રોડક્ટ યુઝ કરેલી છે અને એમને એ પ્રોડક્ટ યુઝ કર્યા પછી બહુ સારામાં સારા રિઝલ્ટ્સ મળેલા છે. તો આપણે એ પ્રગતિશીલ ખેડૂતને જ આપણે પૂછીએ કે એમને કયા ક્રોપની અંદર આપણી પ્રોડક્ટ વાપરી છે અને કેવું રિઝલ્ટ મળેલું છે. તો સર, તમારું નામ શું?
નરેન્દ્રભાઈ કરસનભાઈ, ગઢકંપા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
ઓકે સર, તમારો મોબાઈલ નંબર જણાવશો?
9409131968.
બરોબર છે. હવે સર, આપે અમારી ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની જે ઓર્ગેનિક પ્રોડક્ટો છે એ કયા પાકની અંદર વાપરી છે?
વરિયાળીના પાકમાં વાપરી છે.
બરોબર છે. તો વરિયાળીની અંદર તમે જ્યારે વરિયાળીનું જ્યારે વાવેતર કર્યું ત્યારે શરૂઆતમાં તમે આપણી કઈ પ્રોડક્ટનો યુઝ કર્યો હતો?
ભૂવસ્ત્ર અને ગ્રો મેજિકને પાયામાં આપી છે એમને.
બરોબર છે. ભૂઅસ્ત્ર અને ગ્રોમેજિક આપ્યા પછી માનો કે કેટલા દિવસના અંતરે આપણે તમે બીજી પ્રોડક્ટ આપણી જે યુઝ કરી, જે ઓલિફ અને ગ્રોમેજિક છે એમનું?
એ ઉગી ગયા પછી 20-25 દિવસે પહેલો એક રાઉન્ડ માર્યો હતો ઓલિફ અને ગ્રો મેજિકનો મિક્સ કરીને.
બરોબર છે.
પછી જેમ જેમ પછી જરૂર વાંચી જરૂર પડે એ પ્રમાણે રાઉન્ડ માર્યા છે. અત્યારે આ પોઝિશનમાં પણ હજી એક રાઉન્ડ લાસ્ટ છેલ્લે પણ અમે ગ્રો મેજિક અને ઓલિફનો મારી દીધું બધું.
બરોબર છે. ઓલરેડી તમે
140 દિવસ થયા છે આમના. 140 દિવસે પણ અમે ગ્રો મેજિક અને ઓલિફનો રાઉન્ડ માર્યો છે.
બરોબર છે. હવે તમે આજે જે માનો કે તમારી જે વરિયાળી 140 દિવસની થઈ છે એની અંદર તમે મેક્સિમમ આપણા માનો કે લગભગ કેટલા 3 રાઉન્ડ કર્યા હશે આપણી દવાના?
હા, 3થી 4 રાઉન્ડ થયા છે.
બરોબર છે. આ 3 થી 4 રાઉન્ડ કર્યા પછી તમને વરિયાળીની અંદર કેવું લાગે છે અત્યારે?
બહુ બહુ સરસ રિઝલ્ટ. એનો દાણો ભરાવદાર અને ક્યાંય પણ કોઈ ખાલી નથી રહ્યું. કમ્પ્લીટ મસ્ત રિઝલ્ટ મળ્યું છે.
મિત્રો તમે જોઈ શકો છો કે આપણી ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની પ્રોડક્ટ વાપરી છે અને આજે પણ વરિયાળીની અંદર તમે જોઈ શકો છો કે કેટલું સુપર રિઝલ્ટ છે. એમના દાણા પણ છે એ એકદમ ભરાવદાર છે અને વિકાસની દ્રષ્ટિએ જોવા જઈએ તો પાવરફુલ વિકાસ છે. કોઈ અત્યારે રોગનું પ્રમાણ નથી. વરિયાળીની અંદર જે કાળાશ પડતો રોગ આવે છે એ પણ ક્યાંય નથી દેખાતો અને અત્યારે પાવરફુલ વિકાસ થયેલો છે. તો સર, તમે જે આપણી ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની જે પ્રોડક્ટ વાપરી એનાથી તમને કેવું લાગે છે અત્યારે?
બહુ બહુ મને ઘણું સરસ. હું 2 વર્ષથી તમા આ ભાઈ રતિભાઈના કોન્ટેક્ટમાં છું. મેં કપાસમાં પણ યુઝ કરી જોયો હતો, કપાસમાં પણ મને રિઝલ્ટ મળ્યું હતું. પણ શરૂઆતથી જે પાયાથી જે મને જે કરવાની ટ્રીટમેન્ટ હતી એ કપાસમાં ના કરી શક્યો, પણ આ વરિયાળીમાં મેં પાયાથી જ ટ્રીટમેન્ટ કરી, રતિભાઈ જોડે રહી અને એમના કયા પ્રમાણે શેડ્યુલ પ્રમાણે જ વાપર્યું છે. મને શરૂઆતમાં જ્યારે ગ્રો મેજિક અને પેલું વાપર્યું તે દિવસે એને જે જે વિકાસ થયો, એના પછી દાણા આવ્યા. દાણા આવ્યા એ વખતે પણ મેં એને છંટકાવ કર્યો તો એનાથી આખું સરસ રિઝલ્ટ મળ્યું છે મને.
સર, આપણે વરિયાળી સિવાય તમે કદાચ જીરુની અંદર પણ આપણી પ્રોડક્ટ વાપરી હતી તો એમાં પણ તમને કેવું રિઝલ્ટ હતું?
હા, હા, જીરું પણ મેં મારું સારું થયું, એકદમ સારામાં સારું થયું છે. વીઘે મારે 10 મણનું જીરુનો ઉતારો આવ્યો છે અને દાણો પણ એટલો કમ્પ્લીટ રહ્યો છે અને કાળિયાનું પ્રમાણ તો નહીવત એટલે ન ન કહો એના બરાબર હતું.
બરોબર છે. તો ઓલરેડી તમે આપણી પ્રોડક્ટ વાપરવાથી રિયલમાં ખરેખર ખુશ છો?
એકદમ ખુશ છીએ.
તો સર, તમે કદાચ માનો કે આપણી પ્રોડક્ટ વાપરી તો બીજા જે કોઈ માનો કે જે ખેડૂતો છે એમને એમ કે તમે શું સજેસ્ટ કરવા માંગો છો?
ના, એ મારો પાક જોઈને જ સામેથી ખેડૂતો મને કહે છે કે શું તમે યુઝ કર્યું છે, એ જ મારું રિઝલ્ટ છે અને આ તમારી પ્રોડક્ટનું રિઝલ્ટ સામેથી જ દેખાય છે.
સરસ સરસ.
ખેડૂતો સામેથી જ પૂછે છે કે ભાઈ, શું યુઝ કર્યું છે.
સરસ. તો સર, તમે ખરેખર આપણી પ્રોડક્ટ યુઝ કરી.
અને અમે એ આશા હતી રતિભાઈ જોડે કે આ ખેડૂતો સામે આવીને અમને પૂછે તો જ અમે તમારી પ્રોડક્ટને માનીએ, એ અમને મળી ગયું છે.
સરસ. તો તમે આપણી પ્રોડક્ટ વાપરવાથી રિયલમાં ખરેખર ખુશ છો?
ખુશ છીએ, હા.
Thank you sir, તમે આટલો તમારો જે કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ.
Okay okay sir.